હાલોલ તાલુકાના બૂથ નંબર ત્રાણું સુરા સુલતાનપુરા પ્રાથમિક શાળા મુકામે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર PANCHMAHALના માર્ગદર્શન હેઠળ મોડેલ મતદાન મથક બનાવવામાં આવ્યું છે, જેમાં મતદાતાઓ માટે યોગ્ય બેઠક વ્યવસ્થા, ગરમીથી રાહત માટે કુલરની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા તથા ખૂબ જ સુંદર મંડપ વ્યવસ્થા, મતદાતાઓ માટે સેલ્ફી સ્ટેન્ડ અને ખૂબ જ સુંદર બલૂનથી બનાવેલ ભારત દેશનો નકશો મતદાતાઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મતદાતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું.